સરસ મજાનું મામાના સાનિધ્યમાં આવું સરસ મજાનું સંતવાણીનું આયોજન કર્યું છે, ખરેખર ધન્યવાદ છે. હું આ માર્ગે સીડ્યો ને ભાઈ, હાકડીમાં આવ્યો ને ભજનમાં સીડ્યો છું. ભક્તિ ભક્તિ એમ હુજે એવું છે નહીં, પણ વાલ્મિક સમાજ જો કે અત્યારે બધું હાલ્યું છે, હું શું નીસું હવે એમાં મને તો કઈ બહુ ટપા નથી પડતા, પણ હવે આમાં કોણ જાણે કોણ ઊંચું છે ને કોણ નીસું છે, કઈ સારું સમજાતું નથી. સમય મળ્યો છે રામ, એક હળવા ફૂલ થઈ જાવ, જીવવાની મજા આવશે. કાંઈ છે નહીં વાતમાં. ઠેકડા ભરી ભરીને વૈયા ગયા ને બાપુ, કંસ કૌરવ ને રાવણ જેવા દુનિયામાં રોળાઈ ગયા, કાંઈ ન આવ્યું. તમને અને મને એક ઈશ્વરે બાપુ એક ચાવી ભરીને રમકડા મોકલ્યા છે. ચાવી ખૂટરે ને ઊંસાઈ વ્યા જાય, નિશાય વ્યા જાય, કોઈ નહીં ધણી થાય. જીવવાની મજા, મને તો એમ થાય કે હવે જીવે એવું જ હવે આવ્યું લ્યો. આપણા ગરડાને ખાવા ધાન નહોતું, હોની નોટ નહોતી ભળી, આ માથે વરસાદ થાય લ્યો, શું ઘટે શું? વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું મળ્યું છે. આમાં જીવતા ન આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું. અને હમણાં ભાઈ વાત કરતા હતા જે વ્યસનની, ખરેખર આ ભાઈઓના વ્યસન ને બહેનોની ફેશને જે દી ઉઠાડ્યો છે ને, ભલે તમે, હું તો તમને એક સ્ટેજ ઉપર અમારે જે સત્ય હોય કહેવું પડે, બાકી પીતા હોય પીજો, સોડાવા નથી આવ્યો પણ પીવાય નહીં, આટલી વાત તમને કહી દઉં. હું મારી પોતાની વાત કરું ને, જોકે બાપુને બધા આવ્યા હતા, મારા ઘરે આવ્યા હતા, ત્યાંથી મને ફોન કર્યો, હું સુરેન્દ્રનગર હતો, પછી અહીંયા આવ્યા, અમને મળ્યા. હવે હું કોઈ પોઝિશનમાં આવી શકું એવું નહોતું, પણ મને એવું થયું, મેં કીધું જો હવે આમાં હાવ ના પાડી દઈશ ને તો એમને એમ થાય છે કે ભાઈ અમારા સમાજમાં ન આવે, અને એ જ મને કાળજામાં વાગ્યું ને હવારમાં મારે અહીંથી તમે મને છોડો એટલે અહીંથી મારે નીકળવાનું છે પોરબંદર, અને આજ હાથમી રાત છે, તમને જે લાગતું હોય, મેં બાપુને બધી વાત કરી હતી, હાથમી રાત, પણ બાપુ મરી જ જવાનું છે, તો જીવીને હિલોળા કરી લેવાય ને મરી જાય, કાલ મરી જાય, કોને ખબર પડવાની છે. એમ મારી તમને જો વાત કરું તો હું એક ખટારાનો ડ્રાઈવર છું. ઓગણીમી કોમ કહેવાય ને, ખટારાના ડ્રાઈવરને કોઈ પાણી પાય? પણ એક વાત તમને કહું, કોઈ રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. અહીંયા ઘણા બધા મારા જાણીતા બધા બેઠા છે, એને ખ્યાલ છે, એકેય રાજ્ય જોયા વગરનું બાકી નથી. પણ બાપુ મારો દેહ નથી અપડાયો. કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી, તેથી પાંચ લાખની શરત મારીને આવજો બાપુ, કરવો પુરવાર કરી દે. શું કામ? મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ? આનો પાવર ન હોય તો મરી જવાય. ખાવા પીવાનું ક્યાં છોડવું છે?
અરે અમારે અહીંયા હો હો વીઘા પી ગયા, સાપરા ઉડી જાય હાજે, કાંઈ છે નહીં, અને પી પીને મરી ગયા. હું તો આ સત્ય કહું છું. તમે કદાચ બંધ કરી દો ને પચીસ રૂપિયાનો ફાયદો થાય મારા ઘરે કોઈ નાખી નથી જવાના. હું તો તમને હાથ જોડીને કહું છું, અને હું તમારાથી ફાટી પડું છું ને હાથ જોડું છું એ વ્યાયામમાં ન રહેતા. કહેવાનો મારો અર્થ એ છે, કરવાનું કરાય, ન કરવાનું ન કરાય. નવસો રૂપિયાની કિલો બદામ મળે છે ને ત્રણ હજારની કિલો તમાકુ મળે છે. ખટારા મોઢે તમાકુ જાય છે. બોલો, કેમ નથી હુજતું સારું ખાવાનું? અત્યારે તમે જોવો તો ચારે બાજુ ખોટું જ હાલ્યું છે. ચોખ્ખું ઘી લઈને આમ બજારમાં ઉભા રહેજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી જો ખપે તો મને કહેજો. અને દારૂ ઓલા બાવળિયામાં વેચે તો એ પીપળે પીપળા ખપી જાય. એ ખોટું જ હાલ્યું છે. શું કરવું? આપણે કેમ જીવવું બાપુ, એનો સિદ્ધાંત હોવો જોઈએ. આપણને એક માણસનો અવતાર મળ્યો છે, આવા સાધુ સંતો ભેગું બેહવા મળે, આવા માઢોડા કલાકારો ભેગું બેહવા મળે, આથી બીજું રૂડું. તમે બધા અમારા કરતા પૈસાદારી હશો ને સુખી હશો ને એજ્યુકેટર હશો, તોય તમે હેઠે બેઠા છો ને અમે ઉપર બેઠા છીએ. આ કઈ વાત છે? આ એમનામ સમજાય એવું નથી, પણ માલિકો જેથી હબાકા આવે ને, મહાપુરુષોની વેદના છે, વાણી છે ને, વેદના છે. સતાર બાપુની વાણી કે જેને જેને કહું એ કયું નો માને, મૂર્ખો ગણી મને મારે છે, લાતું નથી રહેવાતું, હવે નથી રહેવાતું. આ જગતને બાપુ સંતોએ આંખ ઉગાડવા હાટું થઈને તો મથી મથીને મરી ગયા. અને નક્કી થઈ જાય ને, એ ગોળ બંગાળનો રાજા ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બાપુ બાવા બની ગયા. એને કંઈક તો નક્કી થયું છે ને, હાથ પેઢીઓ ખાય તો ન ખૂટે એટલું હતું. અને આ ભક્તિના માર્ગે ચડ્યા પછી બાપુ દુનિયા તમારા સાંભળાય ઉતારી લેવાની, એ પાકું. કારણ કે મારી તરી પાંત્રી વર્ષની ઉંમર થઈ ને ત્યાં સુધી બાપુ આપણે ધોકા જ પસાડ્યા છે, માર કૂટ ને મસાલા સિવાય કઈ નથી કર્યું. જેસલ કરતા આપણો ઇતિહાસ ખરાબ છે. અને ચારે બાજુથી વંટોળિયા ચડે ને બટા ચટી બોલે ને, આ પહેરેલા હગા ન થાય ને પછી આ ભજન હુજે, ત્યાં સુધી કોઈ નહીં હુજે. તમે બધા બેઠા છો ને આનંદ આવે ને મજા આવે ને પછી હવારે તમે વાતો કરો મજા આવી મજા આવી, પણ હવારે પૂછો કે યાદ કઈ રહ્યું કે યાદ ન રહ્યું, હોરે હોરું જોયું જાય છે. એ ભૂખ્યા રહ્યો તારે યાદ રે. અને આપણા આપણને નડે ને પછી રોદડા ન રોવા, એમ સમજી લેજો કે ઠાકર તમારા ત્રાજવે આવ્યો હોય કે મામો ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે ને કે આપણા આપણને નડે જ નહીં. સતી તોરલ જાડેજાને આજ વાત કરી હતી, જાડેજા દેશી મળે આપણા દેશમાં, પરદેશી હારે ન હોય પ્રીત. આ તમારા ને મારા હારે કાંઈ લેવા દેવા નથી. હું બોલું છું ને તમે સાંભળો છો ને અમારા છે ને એ તો અમને રોજ ઘોંકા મારે છે, તો એને અમારા કેવા તમને અમારા કેવા?
ઈ જાડેજાને સતી તોરલ કહે છે કે જે આપણને આપણને સમજી શકે ઈ આપડા, બાકી બાપુ કાંઈ છે નહીં. બધા બાયું ચડે, હું દરબાર ને હું પટેલ ને હું કોળી ને ભરવાડ, મને એમ થાય ચિંપા જાવું છે આમાં. ને હું તો એમ કહું કે અઢારે વણને ભેગા કરો અને એક હોડીમાં બેહારો અને હોડી દરિયામાં વહેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો. બધા પાણી કાઢવાની મહેનત હરખી જ કરે, શું કામ બુડે છે? એમાં બુડ્યા પછી એક થવું તે પેલા મરો ને. બસ જીવન બાપુ છે ને કોઈની માથે વજન છે ને, આ લઈને ફરે છે. માણસ જન્મે ને દોઢ બે કિલો નો હોય અને સાઠ એસી સો વર્ષ જીવન મરી જાય ને પછી શમશાનમાં હળગાવી નાખો ને રેખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય, વચ્ચે ઠેકડા મારવાનું છે બધું. બાકી આપણો ઇતિહાસ છે ને એ તો ઇનકોર આવીને પૂછો તો ખબર પડે. ઘણા અમારે ત્યાં એમ કે હવે આ તો હો ઉંદર મારીને મીની બેઠી, આને શું સાંભળવો હોય. ભક્તિના માર્ગે ચડ્યા પછી બાપુ આ દુનિયા તમારા સાંભળા ઉતારશે એ વાત પાકી છે. જો સહન કરવાની બાપુ વ્યવસ્થા હોય તો જ આ માર્ગે ચડવું, નકર હેલું નથી. ગોપીચંદ ને ભરથરીએ દીક્ષા લીધી ને પછી શમશાનમાં બે જણા હુતા હતા પાણાના ઓશિકા કરીને. એટલે પછી બે ચાર બહેનો નીકળી ત્યાંથી. એટલે એક બેને બીજી બેનને કીધું કે આ ઓલા ગોપીચંદ ભરથરી કે આવડા? તો કે હા. તો ઓલી બેન કે કે છે ને કે આમને બધું છૂટી ગયું, હજી પાણાના ઓશિકાની જરૂર તો પડે છે. તો ભરથરી કે હવે બાણું લાખ માળવો ગોપીચંદ ને કે છોડી દીધો, હવે આ પાણા સી દુનિયા નથી ગમતું, નાખી દે ને, શું હવે પાણા હારે બથોડા ભરવા હોય. ઈ દુનિયા બાપુ પાણા નહીં રહેવા દે. પાણા કચ્છનો બારવટીયો જદી જેસલામ બજારમાં નીકળે અને બારીઓ બારણા બાપુ ભટો ભટ બંધ થઈ જાય ને એનો ઈ જાડેજો સતી તોરલ મળ્યા ને પછી તોરલે કીધું કે મારા કપડા લઈને નદીએ ધોયા ને ઈ જાડેજો જે બજારમાં નીકળ્યો ને અને તેથી એની માથે જે દુનિયાએ વિતાડી છે ને એ તો જાડેજાનો આત્મો જાણે છે. કરે ભલા માણા, તમે થોડાક વહેલા ભેગા થયા હોત તો હિસાબ કરત. અમારી અત્યારે આ જ દશા છે. કેવું કોને ઓલી પાંચસો ની હજાર ની નોટું બંધ થઈ ને તો અમે લાઈનમાં ઉભા હતા પૈસા નાખવા હાટું. લાઈનમાં તો ઉભું રહેવું પડતું બધાને. તેમ બધા અખતરો કર્યો હશે એમાં તો બધાની પાસે હોય જ તેને. એટલે અમે લાઈનમાં ઉભા હતા ને એક ભાઈ વાંહેથી આવીને આમ આગળ આવતો રહ્યો લાઈનમાં. મેં કીધું હવે આમાં ક્યાં આપણે આ બધું છોડ્યું છે ને આપણે ક્યાં ધંધો કરવો આ પાછો. એટલે અમારા ગામના એક બે જુવાની હતા ને એને કીધું એટલે કે ભાઈ અમારા ગામના દરબાર છે ને યાર, કે ભલા લાઈન કાપીને તમે જાઓ છો. તે ભાઈ તો એક બોલવા માંડ્યો છે, ભાઈ દરબાર હોય એના ઘરનો ને ફલાણો ને ઢોકળો ને દરબાર હોય ઉપાડો લીધો ને કાંઈક મીડ્યો બોલવા હો. એટલે મેં કીધું ભાઈ પણ હું તને કાંઈ કહેતો નથી ને શું કામ અમારું લોહી હું શું કરસ, અમને ઉકાળે શું કામ? મેં કીધું મેં તને કાંઈ કીધું તું તાર તું વિયોજન કહેતો તમે ઘરે વ્યા જાય કાલે આવશું. એ કે ના ના તમે બહુ ઉપાડો ને તમે શું કરી લો ને તમે આમ કરી લો. મેં કીધું કરી કાંઈ ન લેવી, પણ જો થોડાક વહેલા ભેગા થયા હોત તો હિસાબ કરત.
હવે માર્ગે ચડ્યા છે શું કામ લોહી પીવો છો? નકર મેં કીધું આ તમારે શીખવું હોય ને તો ટ્યુશન અમારે અહીંયા રાખવા પડે, આ તમને ન આવડે. પણ માર્ગે ચડ્યા પછી બાપુજી આ જગત તમારી મારી વિધારે ભોંય હુવારું ભૂખ્યો રાખું, શરીરની પડાવું ખાલ, આટલું કરતા જો નો હાર તો પછી કરી દઉં ન્યાલ. મોજમાં રહેવાનો. એક સિકંદર પાંચસો ઘોડાનો રસાલો લઈને નીકળ્યો અને એક ફકીર આમ ફૂટપાથ ઉપર ઉતો હતો, ઉઘાડું શરીર છે, એક ધોતડી પહેરી છે, પાણાનું ઓશીકું કરી પગ ઉપર પગ ચડાવીને બીડી ટેકાવીને બાપુ બેઠો હતો. અને સિકંદર નીકળ્યો એટલે સિકંદરની નજર આમ ગઈ ને એટલે રસાલો આખો ઉભો રાખ્યો કે ઉભા ઉભા મારે ઓલા ફકીર પાસે મળવા જવું છે. અને એ ફકીર પાસે ગયો, એ કે એ ફકીર, હાલો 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 હાલો. એ ફકીર પાસે જઈ અને સિકંદર કે છે, એ ફકીર, તારી મોજ ઉપર હું મને મોજના તોરા છૂટે છે, કંઈક માઇક મારી પાસે. એટલે ફકીરે આમ આંખ ઊંચી કરીને કીધું એ કે મારે કાંઈ જોતું નથી, જ્યાં જતા હોય ત્યાં જાઓ. અને ભાઈ સિકંદરને પરસ્યો વળી ગયો, વાહ તારી મોજ, વાહ તારી મોજ. એ કે પણ હું સિકંદર છું, કંઈક માગ. ઈ કે પણ તમે સિકંદર હોય જે હોય, મેં ક્યાં પૂછ્યું તમે કોણ છો? અને જીવન બાપુ એવું કરંટ વાળું જીવાય હો, માયક આંગળું જીવન ન જીવાય, કારણ કે આપણું રળેલું ખાય છે, સલામું મારવાની જ ન હોય. એ કે મારે કાંઈ જોતું નથી, જ્યાં જતા હોય જાઓ. એ કે પણ મારી મોજ મારી જાય છે, ભલામણા કાંઈક તો માઇક. ઈ કે તો થોડાક આમ એક આમ આઘા ઉભા રહ્યો, તડકો બારી માથે આવે તો ટાઈટ ભાઈ મને થોડીક, બીજું કાંઈ જોતું નથી. અને ભાઈ સિકંદર ને એમ થયું વાહ તારી મોજ, વાહ તારી ફકીરી, વાહ તારી મસ્તી. અને પછી ફકીર કે છે, અરે માફ કરજો, એ સિકંદર કે છે કે હું આ દુનિયા છોડી અને જેથી ખુદાના દરબારમાં જાઉં તેથી મારે ખુદાને કહેવું છે કે મને આવી મોજ દે, આવી મને મસ્તી દે, આવી મને હિલોળા કરે એવો મને આવો સમય આપજે. અને પછી જે ફકીર બોલ્યો છે ને ભાઈ, જીવનમાં ઉતારવા જેવું છે. એટલે ફકીર કહે છે, શું કહો છો તમે? એ કે હું આ દુનિયા છોડીને જાઉં ને પછી મારે ખુદાને કહેવું છે કે આવી મને મોજ દેજે, આવી મને મસ્તી દેજે. અને પછી ફકીરે કીધું એ કે તમે કેદી મરો ને કેદી જાઓ ને ખુદાને હેરાન કરો એના કરતા આઈન પર કૂતરો બેઠો છે ને આઈન પર તમે જમાવો, રસાલો જવા દો તો અત્યારે મોજ ચાલુ થઈ જાય. આ થાય એવું છે આપણેથી? રાવણ શું લઈ ગયો ને કરણ શું ખોઈ ગયો ને બીડી પૈસા તો હાથનો મેલ છે, લાવો બે એક બીડી, એવું તો ઉખાડીને લઈ આવો ને એક.
એવું છે આ બધું. અરે મોજ કરી લેવાનું ટાણું છે ભલામણા. એક બે ખેતરવાની માથે બાબુ મોરલો ઉડતો, થોડીક બે વાતો કરી અને પછી આપણે બધાને સાંભળવા છે. બહુ સાજો સમય નહીં લો, ભજન હવે નથી ગાવા, કારણ કે હવે ભજન તો બધા ગઈ લીધા. બે ખેતરવાની માથે એક મોરલો બેઠો હતો ને અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી કે આ સુંદર મજાનો અવાજ આવે છે, કોણ બોલે છે? એને ખબર નહોતી કે મોર બોલે છે. વરસાદ ઝરમર ઝરમર વરસતો હતો, એને એમ થયું કે આ કોણ બોલતું છે. ઘડીક થયું ને ત્યાં મોરલો બીજી વાર બોલ્યો, ત્યાં કોયલની કહું મડી તૂટવા હોય કે સુંદર મજાનો અવાજ આવે છે, મારે જોવા જવું છે. અને ઘડીક થયું ને મોરલો ત્રીજી વાર બોલ્યો ને ત્યાં કોયલ મનથી વરી ચૂકી, જે હોય મારે એના લગ્ન કરી લેવા છે. અને ઘડીક થયું ને વરસાદ રહી ગયો, કોયલ ઉડા ઉડવા મનાણી જે દિશા ઉપરથી અવાજ આવતો હતો, પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે ને એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘોડ આવીને બેહી ગયેલો. કોયલ અહીંયા આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ અવાજ આવતો તો કોણ બોલતું હતું? એ કે ભાઈડો બોલતો હતો. કા શું કામ છે? કોયલને એમ થયું ખારું આનું મોઢું જોયું ખાવા મળે એવું નથી, અને ભગવાને આને કંઠ કયો, એને ખબર જ નથી બોલવા વાળો તો વીએ ગયો છે. આપણા જીવનમાં આમ જ હાલે છે હો, સમજી સમજીને હાલજો. કિલોમીટર લખ્યા સરકારે કાપવાના છે, આપણે સમજીને હાલવાનું. એ કે હું હતું? એ કે હતું કાંઈ નહીં, તમારા અવાજ ઉપર મોહિત થઈને એટલે મારે તમારા લગ્ન કરવાના, મનથી વરી ચૂકીશું. ઓલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, રડતું રડતું હામું આવ્યું. લગ્ન કર્યા ને પછી કોયલ કહે છે, સ્વામીનાથ મને આ સંસારનો મોહ નથી, પણ બોલો જ ખરા, મને તમારો અવાજનો મોહ છે. એટલે ખોટા હોય તરત માર્ગ કાઢ લે ને. એ કે હું તો જે હું તો વરમાં એક જ વખત બોલું, પછી ક્યાં બોલું? એ બે મહિના, ચાર મહિના, આઠ મહિના ફરીને મીડ્યો હાથ ધડકવા, વીજળી મનાણી આપને ચીરવા, વાદળ બેવળ ચોવળ મીડ્યા ચડવા. અને જે અવાજની રાહ જોતી હતી કોયલે કીધું કે સ્વામીનાથ હવે તો બોલો, ફરીને હાડ આવ્યો. પછી બોલવું પડે. એ ઘો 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 બોલ્યો ને અઢી મણનો નિયાકો મૂક્યો કે આવી છેતરવી હતી મને પહેલા તો કેવું હતું. આપણા ઘરે જોવો ને કેટલી કોયલો નથી હલવાની, નકરી કોયલો હલવાની જેવું નથી હો, જેટલાય મોરલા ચીબરિયું હલવાના છે. એટલે મહાપુરુષે કીધું કે પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ બે માણા જો હરખા હોય ને તો જીવવાની મજા આવે, જીવે છે આખી દુનિયા. અને એટલા માટે આ બેનો બેઠા એને ખાસ કહું કે ધરાવીને ધાનનો નીપજે ને કુડવીને માડું નો હોય, જેળ જકરા નીપજે જેની જનેતા હોથલ હોય. બાપુ માને પાવર હોવો જોઈએ કે મારું સંતાન કેવું થાય. આ સંસ્કાર જો માં આપે ને, આપણા ગઢા ભણેલા નહોતા, ખાવા ધાન નહોતું, રહેવા હારું મકાન નહોતું, પણ મા બાપ કોઈને ગમતા નથી. લ્યો અટાણે આટલું છે તો કોઈને ગમતું નથી, તેથી કાંઈ નહોતું, કોઈએ ન કીધું કે મારા મા બાપ મને નથી ગમતા.
તો આ નકરું ભણતર શું કરવાનું? રોટલા વગરના જો મા બાપ રહેતા, મારી તો ભલામણ એક જ કે વ્યસનથી દૂર રહ્યો, મા બાપની સેવા કરો ને ભાઈઓ કુટુંબમાં એકતા રાખો. બસ આ જિંદગીમાં જો ગાડું તમારું ક્યાંય અટકે તો મને કહેજો. આટલું જ કરવાનું છે સુખી થવા માટે. પછી શું કે બધા કે આ શું નડતું હોય છે, હરખું મેળમાં નથી આવતું, શું નડતું હોય છે? જાઓ દાણા જોવરાઈ લ્યો ભુવા પાસે, જોઈ દે. અરે આપણા કર્યા હોય આપણને ન ખબર હોય કે શું નડે ભલામણા. માને ને બાપને બાપુ જાળવી લેજો, કોઈ દી જિંદગીમાં તમને કાંટો ન વાગે. ચાલીસ લાખની ગાડી લઈને નીકળ્યા હોય ને વાયલી સીટમાં જોવો તો કૂતરો બેઠો હોય, બોલો લબરક લબરક કરતો હોય. આમાં માને બાપાને બેહાર્યા હોય તો.